અમરેલી જિલ્લામાં આવેલા ધારીની દલખાણીયા ગામમાં આવેલ પોસ્ટ ઓફિસ વર્ષોથી ભાડાના મકાનમાં ચાલે છે. દલખાણીયા ગામ નીચે 8 ગામ આવેલા છે. અહીંયા સ્ટાફમાં એક બીપીએમ અને એબીપીએમ બે અધિકારીઓ સ્ટાફ છે. અહીંયા સ્ટાફ વધારવાની જરૂરિયાત થઈ છે. 8 ગામને કવર કરતા એક અધિકારી એબીપીએમથી કરીને વધારાનો સ્ટાફ મૂકવામાં આવે તો લોકોને ટાઈમસર પોતાની વસ્તુ મળી રહે. પોસ્ટ ઓફિસમાં ઘણી કામગીરી રહેતી હોય, જેથી કરીને કામમાં કોઈ જાતનો વિલંબ ન આવે તે માટે નવા પોસ્ટમેન મૂકવા અને નવી પોસ્ટ ઓફિસ બનાવવામાં આવે તેવી લોક માંગણી ઉઠવા પામી છે.
દલખાણીયા ગામમાં વર્ષોથી ચાલતી ભાડાના મકાનમાં પોસ્ટ ઓફિસ આવેલ છે, જેમાં સ્ટાફના અભાવે અવિરત કામ પણ થતા નથી. તેમજ દલખાણીયા ગામમાં એક નવી પોસ્ટ ઓફિસ બને અને આજુબાજુમાં 9 ગામ આવેલા છે, તો લોકોના કામ સરળતાથી થાય અને લોકો એનો લાભ લઈ શકે. જેમ કે પીએમ કિસાન યોજનાનો હપ્તો હોય કે
સ્ટાફ સ્ટાફ બધા.
ગેસની સબસિડી હોય કે અન્ય કામ જેવા કે વીમાના કામ હોય, એવા પોસ્ટ ઓફિસના માધ્યમથી થઈ શકે એવી ગામ લોકોની માગણી છે. તેમજ નવી પોસ્ટ ઓફિસ બને અને સ્ટાફ પણ વધારે મૂકે તો લોકોના કામ સરળતાથી થાય.
સંજય વાળા, Divyang News, ધારી, અમરેલી.